ચાલો, યશ મેડિકલ વાળાએ gift આપ્યું છે સરસ મજાનું દિવાળી gift, બતાવીએ તમને. મસ્ત એન્ટિક પટારા જે આવતું ને એ ટાઈપનું બોક્સ છે અને બોક્સ ખોલીએ એટલે અંદરથી નીકળશે. વેદુ, શું છે? જો, ઉપાડ હાલ એક પછી એક.
આ મીઠાઈ,
સ્વીટ છે ચોકલેટ ટાઈપની અને આ રોસ્ટેડ કાજુ, પછી રોસ્ટેડ અને મિક્સ ડ્રાય ફ્રૂટ.
કાજુ,
સરસ મજાનું gift આપેલું છે. Thank you Yash medical તરફથી જે gift મળી છે એના બદલ.
ફોન ઉપાડતા નથી એટલે જાય.
એ તો હોય છે તો હોય ને, એમાં બીજું હોય જાય, એમાં આટો મારી લેવાનો હોય.
નકર હોય.
પછી એ તો ઘરે તો કોક તો હોય ને એમ એને કહેવાય, બીજું શું. ચાલો, દિવાળીનું કામકાજ, બાળકો મીંડા છે, ધંધે લાગી ગયા છે. જો જો આ છોકરાઓ જો. ચાલો, બધાને આજના દિવસના વિડીયોમાં સ્વાગત છે. બાળકોની મસ્તી ચાલે છે, જેમ કે વેકેશન પડી ગયું એટલે. બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને જય માતાજી. કાલે એક રીલ જોઈ હતી કે એમાં એક બેન હતા ને, એ કહેતા હતા કે ભાઈ છોકરાઓ વેકેશન પડી ગયું તો કેવરાવે છે, માથાનો દુખાવો કરાવે છે. ઘર ઘરની લગભગ આવી બધાની કહાની જ છે. એમાં આવડા હોય ને એટલે તો વધારે તકલીફ પડે. થોડાક મોટા થઈ ગયા હોય ને તો બહુ વાંધો ન આવે. આ બાંધવા માટેની એ પરફેક્ટ એજ છે, એટલે આ ઉંમરમાં જાજુ કહી તો રિહાઈ જાય ને રોવે, અને બાકી ધડબડાટી કર્યા વગર છાનમુના બેહે નહીં. એટલે આવું હાયલા રાખતો હોય ઘર ઘર કી કહાની. અને દિવાળીમાં જવું ન હોય ને તોય ક્યાંય નાસ્તો તો gujrati ઘરમાં ઢગલા બંધ હોય, જેમ કે આ ચકરી છે, નીચે હજી પાછું બિસ્ટિક, શક્કરપારા. આ શું છે શિવું?
શકરપારા.
શક્કરપારા ને હું જમતો હતો ને તો મને કે તમારે કંઈ ખાવું છે? મેં કીધું લેતો આવી, તો આ ડબરો લઈ આવ્યો ભાઈ. એટલે આ નાસ્તાનો ડબરો છે ને અહીંયા ગાંઠિયા તો હજી પડ્યા જ છે, હજી બીજી બે ત્રણ વસ્તુ. એપલનો રવો અહીંયા કોઠારમાં પડ્યો છે, આ તો યાદ આવ્યો એટલે રસ્તામાં બતાવી દીધો. બાકી મેઇન તો આ તમને ચેવડો બતાવવાનો હતો. એટલે આ બે ત્રણ વસ્તુ છે ને હજી એક બે વસ્તુ બનાવવાની છે, પાઇપલાઇનમાં છે, પૂરી કંઈક એવું કંઈક છે. અને એકાદી સ્વીટ આવશે. સ્વીટમાં વેદુને પૂછીએ આજે શું બનાવવાનું છે આ વખતે. આ વખતે એની ફેવરેટ સ્વીટ બનાવવાની છે. વેદુ, તને શું ભાવે? આ વખતે કઈ સ્વીટ બનાવવાની છે, મીઠાઈ?
ટોપરા પાક.
હે?
ટોપરા પાક.
પણ એ આઘું રાખીને કેતો સંભળાય, એમાં નકર ન સંભળાય.
ટોપરા પાક. ટોપરા પાક.
હે, શું આ તું કે?
ઢોકળા.
ઢોકળા નહીં બટા, ઢોકળા નહીં, આ તો પાછું કંઈક ઊંધું જ સમજે. ટોપરા પાક. શું
બટાકા.
બટ તું રેવા દે ભાઈ, તારા કામની વસ્તુ નથી. એક આ સૌથી અગત્યની વસ્તુ તો ભૂલાઈ ગઈ બતાવવાની, બતાવી દઈ હવે. જે અડધાથી વધારે ખાલી પણ થઈ ગયો પાનનો મુખવાસ.
એટલો તો ન બનાવ્યો હોય ને. આ આ તો ખાલી સ્ટોર ઓલું છે, ટેલર નહીં, આ તો દુકાન છે, ગોડાઉન ઘણો પડ્યો છે.
એ તો એમ જ હોય ને વધારે. ટ્રેલર, હા, હજી ઘણોય પડ્યો છે. એ તો એમ જ હોય ને.
હમ
ઉઠીને પાછું બનાવવાનું છે, ગેસને આરામ નહીં અને તમારે નહીં, ને કામ ચાલુ ને ચાલુ રહે.
અમને નહીં.
ને પાછળ જાત જાતના બહારના ને એકના ને ભૂંગરા ચાલુ છે. પેલા માંડ મોજમાં રમતે ચડ્યા હોય, પછી એકાદાને વાંધો પડે એટલે બીજો ચાલુ થાય રોવાનું.
કાજુના ટુકડા આપણે શાહી મુખવાસ છે.
ડ્રાયફ્રૂટ વાળો શાહી મુખવાસ છે ભાઈ, કાંઈ ઘટે નહીં, કાજુ બદામ ને કિસમિસ.
જો આ રહ્યા કાજુ કિસમિસ ના બદામ નથી.
જો આમ એમનેમ રાખ સ્થિર, એટલે એનું ક્લોઝઅપ શોટ આવે ને, વાહ દેખાણું. પણ આમાં કાજુ બદામ જો દેખાય છે, કિસમિસ એકાદી અંદરથી ક્યાંકથી ગોતવી પડશે, ગોતીને બતાવી દે એટલે એમ ન લાગે કે કિસમિસ નથી. જો કે છે જ, અંદર વહી ગઈ હોય.
એમાં એવું કિસમિસ હોય આ રહી જો, પણ એ થઈ જાય ને એટલે દેખાય નહીં.
હમ હા, આમાં કલર મેચ થઈ જાય ને એટલે સરસ. ચાલો આરોગો મુખવાસ પાનનો. અમે તો આરોગી લીધો. વાહ, એ તો એમ જ હોય ને.
આપણે ને આપણે બનાવેલું આમ પકડી
ના ના, હારો જ બન્યો છે, એમાં કાંઈ ઘટે નહીં. તો ઘણી બધી જ ખાવાની વસ્તુ તમને બતાવી દીધી. હવે આજના દિવસે આટલું જ નહીં, પણ થોડીક વાતોય કરી લઈએ, પછી આજનો વીડિયો પૂરો કરીએ. ઘણા બધા નવા સબસ્ક્રાઈબર આવ્યા છે, ઘણા બધા લોકોએ આરતીનો વીડિયો તો રોજ મૂકતો જ હોઉં છું, તો એ બધામાં તો તમે બધા સપોર્ટ કરો જ છો ને એની સાથે સાથે જે કાલે મહંત સ્વામીના દર્શનનો જે એનું આગમન થયું ગોંડલમાં અક્ષરદેરી ખાતે ને એનો જે વીડિયો મૂક્યો છે એમાં પણ ઘણા બધા લોકો જોડાણા છે ને ઘણા બધા લોકોએ શેર કર્યો, તો એ બધાને એ બધાનો ખૂબ ખૂબ આભાર. અને દિવાળીના આ ઉત્સવ દરમિયાન મહંત સ્વામી જે લાભ આપશે એમાં શક્ય હશે એટલું જે કાંઈ મારાથી કન્ટેન્ટ ક્રિએટ થશે એ બધું હું તમારી સાથે શેર કરીશ, તો એનો પણ આગળ લાભ લઈ શકો છો આપ. દિવાળીમાં લોકો દૂર દૂર ફરવા જતા હોય, પણ અમારે તો આમ જોવા જાવ તો અહીંયા જ ફરવા જેવું થઈ જાય બધુંય, કારણ કે દૂર દૂરથી લોકો બધા અક્ષર મંદિરે ને એમ આવતા હોય એટલે શું કહે છે ભાઈ, તો એવું બધુંય છે. હા બોલો, જણાવો.
હમણાં જોવો ને તમે જો. હેલો
હા, એ કાઢી હો.
જો
શું છે ઈ? શું છે શિવો, શું છે? એની મમ્મી પાસે ઓલી ચોકલેટ છે ને સાંજે જે બતાવી ને, એટલે એ એના માટેથી બાળકો દોડે છે.
અહીં ખાયા ખાયા
અને આ ભાઈ તો સોન પાપડી સોન પાપડી જ કરે છે.
મેં હાથમાં લીધી ને જોયું નહીં, વાહે વાહે પડે.
શું છે શિવું ઈ?
સોન પાપડી.
શું છે?
સોન પાપડી.
સોન પાપડી. શિવુને નથી ભાવતી, એને ક્યાં દ્યો? એને નો દ્યો, નો ભાવી ને તને. ધીમે ખવાય ને નીચે હાથ રખાય, વેળાય છે.
નીચે હાથ રખાય. ખાઈ જા, ખાઈ જા, લગાઈ ને લગાઈ લગાઈ.
આ ખાલી થોડી વ્હાઈટ ચોકલેટ
આ આ ભાઈને ગમે એટલી હોય એટલી હાલે.
તો સોયા પેડા આવશે.
લઈ લઉં એમ. જો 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 વેદુની એ એટલી મૂકી દે, એ ઉઠીને ખાજે.
જો હવે આજે આજે ખાવ, આખો દીમાં નહીં ખાવાનું હો, હવે કાલ ખાવાની. બે થઈ ગયા.
એક હારે પછી શરદી થઈ જાય શિવું.
તમે લઈ લ્યો ને.
લાય. ચાલો, તૈયારી થવા માંડી છે. શિવું, આ શું મનાવે છે?
દિવાળીના ફરસાણની
આ હું કેવી પૂરી?
ફરસી
નાની નાની પૂરી, સરસ. શિવન ભાવે એવી
નાખું છું વધારે
રવા ને ઘઉંના લોટની હે.
પૂરી માટેની તૈયારી પૂરેપૂરી ચાલે છે. પૂરી માટેની પૂરેપૂરી તૈયારી ચાલે છે. રવાની પૂરી, ફરસી પૂરી. ઓય ઓય,
જો હું ઓલું કરશું એટલે નહીં.
કેમ બટા ઠહકલા થાય છે? મજા નથી તને?
ઉઈ જા ઘડીક વાર, આંખો બંધ કરીને જા, આંખોમાં પાણી છાંટી લે.
છોકરાઓને અહીંયા જ મજા આવે, કંઈક કામ થતું હોય ને એટલે.
તમને અહીંયા જ મજા આવે.
પણ અહીંયા જ કન્ટેન્ટ મળે રસોડામાં. ગુજરાતી ઘરમાં રસોડામાં જેટલું કન્ટેન્ટ મળે ને એટલું બીજે ક્યાંય ન મળે. ખાધોકડા હોય ગુજરાતી બધા એટલે. આ બેનને તકલીફ થઈ ગઈ છે ગળામાં. ગળામાં થઈ ગઈ કે આંખમાં? તને નક્કી કરી લે ક્યાં વાંધો થયો છે. એ વેદુબેન, હાથ તો ગળે લગાડે છે. શિવ, તને ક્યાં વાંધો આવ્યો?
ઈ ગુજરાતી રહી ને એમાં ગોઠે ગોઠે થઈશ, નક્કી નથી થતું.
હે, એને નક્કી ન થાય. શિવ, તને ક્યાં વાંધો આવ્યો?
ક્યાંય નહીં કે.
એ વાંધો શું થઈ ગયું છે?
એને તમે ચેક કરો ભાઈ, ઓલીને કર્યું એને કેમ ન કર્યું?
એ ત્યાં થઈ ગઈ છે.
જોવા દે આમનું હાલજે.
વાયદે વાયદે આવે, વાયદે વાયદે વાંધો આવે શિવને. પછી ઢોરતો નહીં. બા ચેક કરી દે ને કે વેદુને કર્યું તો મને કેમ નહીં, એટલે એને ચેક કરવું પડે. ચાલો, હવે આજનો ટાઈમ થઈ ગયો છે તો આજનો વિડીયો આટલો જ રાખશું. તો વ્યસ્ત રહો, મસ્ત રહો અને સાથે તંદુરસ્ત રહો. ફરી પાછા મળશું નવા વિડીયોમાં. કંઈ બતાવવા જેવું બીજું હશે તો બતાવશું. તો મળીએ પાછા નવા વિડીયોમાં.